Welcome મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા ઓકે છો. હું પણ ખૂબ જ મજામાં છું અને આવી ગઈ છું ફરીથી એક નવા બ્લોગ સાથે અને ખૂબ મજેદાર બ્લોગ થવાનો છે આજનો, તો જોવાનું ભૂલતા નહીં. અને લાસ્ટ બધા બ્લોગ ના જોયા હોય તો એ પણ જોઈ આવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર અને લાઇક પણ કરી દેજો જો તમને આવા નવા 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 વિડીયો ગમતા હોય તો. તો ચાલો, આજે આપણી મોર્નિંગ થઈ છે બહુ જલ્દી. જનરલી મારી મોર્નિંગ આટલી જલ્દી નથી થતી. 7 વાગ્યા છે, તો નાહીને રેડી પણ થઈ ગયા છે, ચા નાસ્તો પણ થઈ ગયો છે. આપણે જવાના છે એક નવી જ જગ્યાએ અને ખૂબ સરસ મજાની જગ્યા છે અને આપણા ઘરેથી નજીક છે, આપણા સ્ટેટથી નજીક છે. તો મેં વિચાર્યું આના પર તો બ્લોગ બનવો જ બનવો જોઈએ, તો તમને પણ ખ્યાલ આવે કે નવી જગ્યા ક્યાં છે, શું છે અને સમર વેકેશન માટે ખૂબ જ સરસ છે. તો અમે પણ ઘરે બધા આવ્યા છે મે વેકેશન માટે, એટલે બધા જવાના છે, ફેમિલી જોડે જવાના છે. આજે બે ગાડી લઈને જવાના છે, ટોટલ અમે 10-11 જણા જવાના છે. તો ચાલો આપણે જોઈએ અને જરા પણ વાર લગાડ્યા વગર નીકળી જઈએ ફટાફટ અને શું છે, ક્યાં છે એ પણ જોઈશું આપણે હમણાં. તો જવાના છે આપણે Saputara. ખૂબ જ નજીકમાં આપણને પડે છે, 2 કલાકનો રસ્તો, કંઈ દૂર ના કહેવાય. અને આપણે પહેલાં રાજકોટ ને બોમ્બે ને દમણ બધે જવું પડતું હતું, તો Saputaraમાં પણ વોટર પાર્ક આવી ગયા છે. એ તમને બધાને ખબર હશે, ઘણા લોકો જઈ પણ આવ્યા હશે. તો સુરતના લોકો માટે ખૂબ સરસ મજાની વાત છે. બીલીમોરા, વલસાડ બધાને જ નજીક લાગે છે એટલા માટે. અને ટેન્ટ સિટી છે, વનવાસો છે. તો આપણે આજે ટેન્ટ સિટી જવાના છે. અમે રિસર્ચ કર્યું, વનવાસો પણ જવાના હતા, વિચારેલું હતું, પણ હવે ટેન્ટ સિટી જવાના છે. તો ત્યાં જઈને આપણે જોઈએ કેટલી ટિકિટ છે, એન્ટ્રી ટિકિટ કેટલી છે, એન્ટ્રી ફીસ કેટલી છે, બધું એક જ છે જે ગણો તે. તો એ કેટલી છે, ટિકિટમાં શું શું ઇન્ક્લુડ છે, ડિનર કેવું છે, બ્રેકફાસ્ટ કેવું છે, લંચ કેવું છે. અમારું બ્રેકફાસ્ટ અમે નથી લીધું. 10 ટુ 10 છે, આપણે સવારે 10 વાગ્યાથી સાંજે 10 વાગ્યા સુધી, એટલે એમાં આપણું બપોરનું લંચ હશે, રાતનું ડિનર હશે, સાંજે ચા નાસ્તો હશે, પાણીની જે કંઈ પણ એક્ટિવિટી છે, શું શું ત્યાં રાઈડો છે, કેવી કેવી રાઈડો છે અને શું છે, આપણે કેવી સર્વિસ છે એ લોકોની, કેવો માહોલ છે, આપણે જોઈશું બધું. તો તમે ચેનલ પર બની રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને કન્ટિન્યુ કરજો. તો ચાલો, 7 વાગ્યા છે, આપણે નીકળી જઈએ. પહેલાં જૂના ઘરે જઈએ, એ લોકોને પિક કરી લઈએ અને પછી નીકળીએ.
છે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ જગ્યા. મેં બોલી દીધું ઓલરેડી.
કોઈને નહીં ખબર હવે કાં જવાનું.
નહીં ખબર?
મને બી નથી ખબર કાં જવાનું છે.
હા, એટલે જોઈને જ ખબર પડશે જગ્યા કઈ છે. જો આખો વ્લોગ જોવો પડશે. બધા વ્લોગ જો એટલે ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જ જાય. ગરમી જો, ગરમી ગરમી. જો ચીખલી આવી ગયા છે અને ખમણ લેવા માટે ગાડી સ્ટોપ કરી છે. ગુજ્જુ જ્યાં પણ જાય ત્યાં નાસ્તો જોડે લઈને જાય છે. તો રસ્તામાં અમે પણ નાસ્તો કરીશું, એટલા માટે અહીંયાથી ખમણ લઈ લીધા છે અમે.
ખાવાનો છે.
એ તો જોની ઉપર. હાય.
બોલાવે બાબુ, મમ્મી.
પેલો આવી ગયો છે.
તાપ આવેલો હવે.
ચા પર.
તને પીઝા ભાવે? હે, ભાવે?
ખાવામાં એટલા મસ્ત.
ખાવાના ટાઈમે ખાવાનું જોઈએ.
તો આપણે Saputara આવી ગયા પછી 10 કિલોમીટર પહેલાં, I think 10ની 5 kilometre જેટલું પહેલાં ચેકપોસ્ટ આવે છે અને ત્યાં પૈસા પે કરીને પછી આપણે રાઈટ લઈ લેવાનું છે. Saputara સુધી ઉપર સુધી નથી જવાનું. આવી રીતે ગામડાનો રસ્તો પાર કરીને તમે ટેન્ટ સિટી આવી જાઓ છો. તો જુઓ, અમે આવી ગયા છે અંદર, એન્ટ્રન્સના નજીક આવી ગયા છે પાર્કિંગ પાસે. તો તમારે એ ધ્યાનમાં રાખવાનું છે, તમે ગૂગલમાં નેવિગેટરમાં લગાવશો ટેન્ટ સિટી Saputara તો પણ આવી જશે. તો ચાલો, આપણે પહોંચી ગયા છે, જોઈએ. તો આવી ગયા, જુઓ, ઘાટવાળા આપણા ઊંચા નીચાણવાળા રસ્તા પાર કરીને આપણે Saputara આવી ગયા છે. Saputara એકદમ તમારે ઉપર નથી જવાનું, થોડું નીચે જ છે. અંદરથી તમારે રાઈટ લેવાનો છે રસ્તો. તમે નેવિગેટરમાં ટેન્ટ સિટી લગાવો Saputara, tent city Saputara, તો પણ તમને રસ્તો ઇઝીલી દેખાઈ જાય. છતાં પણ હું લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. તો આપણે હવે જોઈએ, આવી ગયા છે, પાર્કિંગ કરે છે. અહીંયા પાર્કિંગ પણ છે સરસ મજાનું. Saputara ઉપર નથી જવાનું, થોડું પહેલાં જ 10 કિલોમીટર પહેલાં જ આપણે ચેકપોસ્ટ આવે, ત્યાં આપણે ચેકપોસ્ટ પર પૈસા આપીને પછી આપણે રાઈટ સાઈડે લઈ લેવાનું છે. અને અંદર ગામડું છે, તમે જોઈ લીધું ઓલરેડી, ગામડામાં રસ્તો જોયો, અંદર આવી જવાનું છે. થોડું 5 જ મિનિટનો રસ્તો છે અંદર. અને અહીંયા પાર્કિંગની પણ વ્યવસ્થા છે. જો, આપણી પણ ગાડી પાર્ક થઈ રહી છે અને અહીંયાથી એન્ટ્રન્સ છે. હવે આપણે અંદર જઈએ અને જોઈએ કેવું છે કેવું નહીં. તમે પણ જોવા માટે બ્લોગને કન્ટિન્યુ કરજો. તો સરસ મજા આવવાની છે આજે તાપમાં. વેધર પણ સારું છે. કેટલું સરસ વ્યૂ છે જો આ એન્ટ્રન્સમાં. આ પણ એન્ટ્રન્સ જ છે એનું. જો અહીંયા ફોટોગ્રાફી માટે સરસ મજાની એવી આ બધી સાયકલ, બાઇસિકલ રાખી છે, હિંચકો રાખવામાં આવ્યો છે. એટલું સુંદર વ્યૂ છે. અને મારે અહીંયા વોઇસ ઓવર કરવો પડે છે because music વાગે છે ત્યાં, તો કોપીરાઇટ ક્લેમ આવી જાય, એટલા માટે મેં મ્યુઝિક ઓફ કરીને વોઇસ ઓવર કરું છું. જો, આ પણ બધું ફોટોગ્રાફી માટે સરસ મજાનું છે. અહીંયા તમે વિડીયો ફોટોગ્રાફી કરી શકો, ઇન્સ્ટા માટે રીલ બનાવી શકો, એટલું સરસ મજાનું છે. અમે પણ રીલ અને ફોટોગ્રાફી કરી લીધી છે. તો જુઓ તમે, આપણે જોઈએ હજુ આગળ કેવું છે. આ એન્ટ્રન્સ છે એનું. મારે અહીંયા વોઇસ ઓવર કરવો જ પડે છે કમ્પલસરી, because music બહુ લાઉડલી વાગે છે એટલા માટે. ચાલો ભાઈ ચાલો, બહુ મજા પડી જવાની છે આજે તો. રેન ડાન્સ ને સ્વિમિંગ.
આઈને પહેરાવી દે, આઈને પહેરાવી દે.
કેવું લાગ્યું? મસ્ત જગ્યા છે ને?
એ હારી પણ આ જો વધારે ફરે તો વધારે ખબર પડે. અંદર ગયા જ ત્યાં છે એમ તો, એટલે પૈસા વસૂલ એમ.
પૈસા વસૂલ, એન્ટ્રન્સમાં જોઈને જ પૈસા વસૂલ થઈ ગયા હે ને?
નહીં, એટલે ફેસિલિટી સારી લાગતી છે.
હા, ગરમીમાં બી, સમર વેકેશનમાં બી અવાય, કેમ કે એટલી ઠંડક છે, એટલું સરસ વાતાવરણ છે અહીંયા એકદમ.
વધારે છે ને બધું.
ઝાડ બધા, હા, કુદરતી નેચર અને એટલા બધા હિંચકાઓ.
રૂમ.
હા, એ કોટેજ બતાવું ને હમણાં. કોટેજ પણ અહીંયા મળે છે. તમારે નાઇટ હોલ્ડ કરવો હોય એ પણ તમે કરી શકો. અને lunch. Saputara tent city game zone. ચાલો, તો જો અહીંયા જે બધી એક્ટિવિટી કરવાની છે તે બધી અહીંયા છે અને સરસ મજાનું છે. ખબર નહીં, બહુ તાપ છે એટલે એ લોકો ઓલરેડી સ્વિમિંગ ને બધું ચાલુ કરી દીધેલું છે, રેઇન ડાન્સ ને બધું. તો I think આ કદાચ અત્યારે બંધ છે, એટલે સાંજે બપોર પછી 3 વાગ્યા પછી કરાવશે. તમે આ બધી એક્ટિવિટી પણ કરી શકો. અહીંયા જીપ લાઇન પણ છે, હિંચકા પણ નાખ્યા છે ઠેર ઠેર. સરસ મજાનું છે. મારા તરફથી તો 10 ઓફ 10 છે આના. જો આ પણ, આ તમે આના ઉપર ચાલી શકો. તાપ છે ને એટલે કદાચ બંધ હશે, 3 વાગ્યા પછી ચલાવે એવું લાગે છે. હા, બહુ તાપ છે એટલા ખાતર બંધ હશે, બાકી હોય સવારમાં.
હા, હમણાં તો હા પેલો ઠંડકમાં
આ કોટેજ છે, હું અહીંયાથી જ દેખાડી દઉં, પછી કદાચ આપણે ત્યાં જઈએ તો ડિટેલમાં જોઈશું. આજે રહેવાના કોટેજ છે જે તમને ભાડે મળી જાય છે. એના પ્રાઇસ કેટલી છે તમે ગૂગલ પર ઓલરેડી જોઈ શકો. ટેન્ટ સિટી Saputara લખશો એટલે ગૂગલ પર બધી ડિટેલ છે. વોટ્સએપ નંબર પણ એમનો છે અને ઇન્સ્ટામાં પણ એમનો આઈડી છે. હું તમને અહીંયા બધું મેન્શન કરી દઈશ, તો તમે ચેક કરી શકો. અને હું પણ તમને એન્ડમાં જણાવી દઈશ ટિકિટના ભાવ જોડે આના પણ હું તમને કહી દઈશ. તો તમારે અહીંયા નાઇટ હોલ્ડ કરવો હોય તો તમે આમાં સરસ મજાનું નાઇટ હોલ્ડ પણ કરી શકો. તમે એક દિવસ, 2 દિવસ રોકાઈ શકો અને અહીંયા બધું એન્જોય કરી શકો તમે. એવું હતું કે અમારી એક ગાડી આવી નથી હજુ અને કપડાં ચેન્જ કરવા પહેલાં આ બધી એક્ટિવિટી કરી લઈએ, પણ બહુ ગરમી છે એટલા કારણથી આ કદાચ બંધ છે, 3 વાગ્યા પછી ચાલુ કરશે. અને અત્યારે રેઇન ડાન્સ અને સ્વિમિંગ ચાલુ છે, તો આપણે કપડાં ચેન્જ કરીને એ કરી લઈએ. આ બાજુ ઉપર બધું ટેન્ટ સિટીનું બધું ડાઇનિંગ એરિયા છે આ બાજુ, તો આપણે જ્યારે લંચ કરવા જઈશું ત્યારે જોઈશું એ બધું ડિટેલમાં. અહીંયા વોશરૂમની ફેસિલિટી છે અને આપણે ઉપર જઈ રહેલા છે, તો આપણે જોઈએ કે કેવું છે. પાણી છે ત્યાં, ઠંડુ પાણીનું કુલર લગાવેલું છે, ગ્લાસ પણ છે, ડિસ્પોઝેબલ પાણી આપે છે. પછી કિચનમાં જઈશું. 11:30 થઈ ગયા છે, એટલે હવે આપણી ઈચ્છા એવી છે કે 12 વાગે આપણે જમી લઈએ, લંચ કરી લઈએ અને પછી જ આપણે જઈશું આમાં પાણીની જે એક્ટિવિટી છે, સ્વિમિંગ અને રેઇન ડાન્સ, એમાં જમીને જઈશું તો કપડાં ચેન્જ કરે પછી 4 વાગ્યા સુધી પ્રોબ્લેમ નહીં આપણને. તો જો અહીંયા ક્યાં ટાઈમ નીકળી જાય છે કંઈ ખબર નથી પડતી. ક્યારના બેઠા હતા અને જે અમારી એક ગાડી બાકી હતી એ પણ આવી ગઈ. ટોટલ અમે અત્યારે 11 છે, તો 11 જણા છે, આવી ગયા છે બધાને. ફોટો સેશન ચાલ્યું, એટલું બધું ચાલ્યું, એટલું બધું ચાલ્યું કે અડધી કલાક ચાલ્યો. Because હવે કેવું છે કે જમવાનો ટાઈમ થઈ ગયેલો છે ઓલરેડી લંચનો અને 12:30 એક્ઝેક્ટ એ લોકો લંચ ચાલુ કરે છે. 12:20 થઈ છે, એટલે અમે ફોટો સેશન બરાબર ચલાવ્યું છે. તો ઘણા બધા ફોટોગ્રાફી કરી લીધી, વિડીયો કરી લીધી, મેં પણ રીલ બનાવી લીધી છે. ઇન્સ્ટામાં જઈને જોયા જો, મારું ઇન્સ્ટા આઈડી અહીંયા છે જ યુટ્યુબ પર, તો ના હોય તો બી હું અહીંયા હમણાં મેન્શન કરી દઈશ, તો તમે ઇન્સ્ટામાં જઈને રીલ પણ જોઈ લેજો.
અને ખૂબ સરસ મજાનું છે, મજા આવે છે. કંઈ પણ તાપ છે, ગરમી છે, છતાં પણ કંટાળો નથી આવતો, કેમ કે તમે જોઈ જ શકો છો આ જો અહીંયા કેટલું લીલોતરી છે અને કેવું છે એ તમને ખ્યાલ આવી જાય છે. જો આ રહેવાના ટેન્ટ છે, મેં ઓલરેડી દેખાડી દીધા છે તમને, હજુ પણ આપણે એકવાર ડિટેલમાં જોઈશું. તો હવે અમે પણ લંચ કરી લઈએ અને જે જીપ લાઇનની બધી એક્ટિવિટી છે એ લોકો 4 વાગે ચાલુ કરશે, because ગરમી છે એટલે. તો અત્યારે જે સ્વિમિંગનું છે એ અને રેઇન ડાન્સને એ બધું છે, તો લંચ કરીને આપણે એ જોઈશું. તો એ પણ હું જેટલું થાય એટલું કવર કરીશ. તો તમે બ્લોગને કન્ટિન્યુ કરજો ને જોતા રહેજો. જો આ એક ખાલી છે, ઓલરેડી કોઈ ખાલી કર્યું છે, તો હું તમને દેખાડી જ દઉં અહીંયાથી. જો એનો ડોર ઓપન હશે તો હું જરૂરથી તમને દેખાડીશ. આવી રીતે નામ લખ્યું છે અને રૂમ નંબર પણ આપ્યો છે. ઓકે, ખાલી છે. તો જુઓ અહીંયા આવી રીતે આ બે બેડનું છે, એટલે I think 2 ને 2 4 કે 5 માણસ, 4 માણસ રહી શકે એટલું છે. દરવાજો જતો રહેશે તો અંધારું થઈ જશે. તો આવી રીતે અહીંયા ડ્રેસિંગ એરિયા છે, આ ટોયલેટ બાથરૂમ છે, હા ટોયલેટ બાથરૂમ છે, આ ડ્રેસિંગ ટેબલ છે, મિરર છે અહીંયા, અને આ બે બેડ છે. અહીંયા વિન્ડો છે, આ વિન્ડોમાંથી પણ તમે બહાર જઈ શકો છો. જુઓ, અને આ તમારો આ એરિયા છે, તમે અહીંયા બેસીને પણ એન્જોય કરી શકો. આ બહારનો વ્યૂ છે તમારા અહીંયા, આ જે ઓટલો કહેવામાં આવે ત્યાંથી. અને જો આ બાજુનું ઘર પણ તમે જોઈ શકો, સેમ છે બધા લાઇનમાં. અને બારણામાં આવી રીતે સામે સામે એટલું બધું લીલોતરી છે, એટલા બધા ઝાડ ઉગાડ્યા છે, ઝાડ ઉગેલા એ રાખ્યા જ છે એમણે. તો બહુ સરસ મજાનો વ્યૂ પણ આવે છે અને ઠંડક પણ લાગે છે. આપણે તો કપડાં ચેન્જ કરવાના બાકી છે અને સ્વિમિંગમાં જવાનું પણ બાકી છે, પણ લોકો અહીંયા પબ્લિક કેટલું એન્જોય કરે છે એ હું તમને હમણાં દેખાડું પહેલાં, પછી આપણે આપણું પણ જોઈશું. જુઓ, એવું કરતી લંચ રેડી થઈ ગયું છે અને અહીંયાનું લંચ કેવું છે અને લંચમાં મેનુમાં શું શું છે એ આપણે જોઈશું હવે. અને જમ્યા પછી હું તમને ટેસ્ટ વાઇઝ કેવું છે એ પણ જરૂરથી જણાવીશ. તો આપણે પહેલાં જોઈ લઈએ કે શું શું છે મેનુમાં. અહીંયા આવી રીતે બધી ડીશો અને પ્લેટો લગાવેલી, એકદમ નીટ એન્ડ ક્લીન છે. રોટી છે, ફરસાણમાં મેથીના ગોટા છે, ચટણી છે, સ્વીટમાં ગુલાબજાંબુ છે અને મિક્સ વેજીટેબલનું શાક છે, પંજાબી શાક છે પનીરવાળું, દાળ છે આપણી ગુજરાતી દાળ છે, રાઈસ છે, સલાડ છે અને પાપડ પાપડી છે. તો જો તમે એકદમ નીટ એન્ડ ક્લીન છે, ચોખ્ખાઈ સ્વચ્છતા વાઇઝ પણ એકદમ ખૂબ સરસ મજાનું છે. જમીને પછી હું તમને ટેસ્ટ વાઇઝ પણ જણાવીશ કેવું છે તે. તો જો ફર્સ્ટ ક્લાસ લંચ થઈ ગયું, બધા કપડાં ચેન્જ કરીને રેડી થઈ ગયા છે સ્વિમિંગ માટે. તો આપણે જઈએ હવે. હમણાં બંધ છે I think, કેમ કે બધા જમવા ગયેલા છે, લંચ કરવા ગયેલા છે, એટલે હમણાં બધા આવશે એટલે મજા આવશે. તો આપણે જોઈએ એના પણ જ્યાં સુધી ફોન મારા સુધી પાણીમાં લઈ જવાય ત્યાં સુધી હું બ્લોગિંગ કરીશ અને તમને પણ દેખાડીશ કે કેવી મજા આવે. બાકી દિવસ ખૂબ સરસ હતો અને ખૂબ મજા આવી છે. અવાય અહીંયા તમારે એકવાર જરૂરથી વિઝિટ કરવું જોઈએ. જે પણ Saputara આપણા ત્યાંથી દૂર નથી, વલસાડથી લઈને સુરત સુધીમાં આપણને આ સરસ પડે અને ખૂબ સરસ જમવાનું પણ મેં ઓલરેડી રેટિંગ આપી દીધા. રાતે ડિનર પણ કેવું છે, સાંજે 4 વાગે શું ચા નાસ્તામાં છે એ પણ આપણે જોઈશું અને લાસ્ટમાં હું તમને પ્રાઇસ પણ કહીશ ટિકિટની અને અંદર શું શું ઇન્ક્લુડ છે એ પણ કહીશ. તો ચાલો, અમારો દિવસ તો ખૂબ સરસ રહ્યો, કેમ કે મજા આવે એવી જગ્યા છે અને અહીંયાનું એટમોસ્ફિયર એટલું સરસ છે અને ગ્રીન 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 તમે ચારે બાજુ જોઈ શકો કે તમને કેટલી ગ્રીનોતરી દેખાય છે એ, એટલે ખૂબ સરસ વાતાવરણ છે અને મજા આવી ગઈ. ચાલો આવી જાઓ, રિવ્યૂ આપો, જમવાનું કેવું હતું અહીંયા ટેન્ટ સિટીમાં?
જમવાનું એકદમ સારું.
10 ઓફ 10 ને?
શુદ્ધ શાકાહારી ને પ્યોર વેજ.
સ્વીટમાં ગુલાબજામ બી હતું, ફરસાણમાં ગોટા મેથીના, ગોટા તો એટલા સરસ, એટલે હા કાઠિયાવાડી કોઈ જગ્યા ના લાગે એટલા સરસ હતા.
જૈન પણ હતું, ગુલાબજાંબુ હતા, સલાડ હતો, ગોટા એકદમ સારામાં સારા. ને પેલું કયું આપણે ભગત મુઠિયાનું શાક
જય શ્રી રામ.
ભગત મુઠિયાનું શાક એક
એ પણ સારું હતું. એટલે એકદમ ગુજરાતી ભાણું હતું ને એકદમ વ્યવસ્થિત ને એકદમ ચોખ્ખું ને છાશ બાસ બધું.
હા, ચોખ્ખાઈ પણ હતી, મેં કિચનમાં જઈને પણ જોયું છે, ખૂબ સરસ.
નહીં નહીં, એકદમ ક્લિયર ને ખાવાનો પણ સ્વાદ બી સારો હતો.
તો અને અહીંયા આ વાતાવરણ કેવું લાગે તમને?
એટલે બધાને વિનંતી કે આવો આવો, વાતાવરણ બી સારું છે ને જગ્યા પણ સારી છે.
મસ્ત ને?
હા, એ લોકોની સેવા પણ સારી.
અવાય ને એકવાર અવાય જ.
અવાય અવાય.
ચાલો, ગરબા ચાલુ ગુજરાતીઓના, એ ગુજ્જુ બધા ચાલો. Saputaraમાં આવીને ગરબા કોણ કરે? અમે એમ કે અમારા ઘરની જ પ્રજા છે ખાલી આટલી. તો જુઓ, થાકે હારેલા નાઈને પરવાયરા, કપડાં ચેન્જ કરી દીધા છે. વાગ્યા છે 4, હવે ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને સ્વિમિંગવાળું બધું એક્ટિવિટી બંધ જ કરશે અત્યારે, પણ અમે થાક્યા એટલે અમે બસ પતી ગયું, તો કપડાં ચેન્જ કરી દીધા છે. અને અહીંયા આ બાજુ જે બધી જીપ લાઈનને બધી એક્ટિવિટી છે એ પણ ચાલુ થઈ ગઈ છે, પણ ટાઈમ થશે ચા નાસ્તાનો કદાચ, તો અમે ચા નાસ્તો કરીને પછી એ બધું કરવા જઈશું. તો એ પણ હું કવર કરીશ અને એ પણ તમને દેખાડીશ. અને રિયલીમાં એન્જોય કર્યું, ખરેખર બહુ મજા આવી ગઈ. એકવાર તો તમારે જરૂરથી વિઝિટ કરવા જેવું છે. તો ચાલો હવે આપણે આગળનો પ્રોગ્રામ શું છે એ જોઈએ. ગુગલું કેટલું સરસ તૈયાર થઈ ગયું, વાહ વાહ વાહ. મામી મામી શું કે મામીને તું શું લાવું, પણ શું જોઈએ તને?
લાવ્યા?
હાલો.
આ મારું છે.
હા, હવે તને જેટલું જોઈએ એટલું નાખી દે. મીઠી નાખેલી છે.
ચા નાસ્તામાં શું છે? ભેળ. આ નાખ્યું છે મીઠું?
હા, ઊભી રહે. આ નહીં, મીઠું નાખ્યું. રગડો બાકી છે.
ભેળ છે, થોડો નાખી દેવું.
રગડા પેટી જેવું છે. હવે નાખી દે.
હા, એટલે રગડા પેટીસ ટાઈપ છે. મેં શું કરતી છે?
લઈ લે.
તમારામાં બી નાખી દઉં?
નહીં નહીં નહીં, હું નાખી. તું તારું લઈ લે.
તમે લઈ લેજો. હા, રગડા પેટીસ ને બીજું બિસ્કિટ છે ને ચા છે. બિસ્કિટ માટે એક ડીશ મને ખાવી ના.
સાઈડ પર, સાઈડ પર, સાઈડ પર મૂકવાનું. બિસ્કિટ હાથે. કેવિન નહીં આવ્યો?
સેવ મમરા ભેળ, સેવ મમરા ને સેવ મમરા અને બધું ચટણી ને કાંદા ટામેટા ભેળ છે, બિસ્કિટ છે ને ચા. ચા નાસ્તા પછીની જે એક્ટિવિટી છે તે બધી અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ છે. તો આવી રીતે આ ક્રિકેટ માટે પણ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે અને એની ફરતે હિંચકા નાખવામાં આવ્યા છે, તો તમે હિંચકા પર બેસીને એ પણ એન્જોય કરી શકો. અને આ જીપ લાઈન ને બધું છે, આ સ્ટાર્ટ કરી દીધું છે. આ કેવિન કુમાર જાય છે, એની પાછળ તેજસ છે અને કાકી પણ કરે છે, હસલ કરે છે, હરમિસ કરે છે, પિકાએ કર્યું છે. તો હું તમને હમણાં દેખાડું ફ્રન્ટ કેમેરાથી પણ. ને ઉપર ડોહી કબડ્ડી છે. ઓ ચાયલા, આ બાજુ ઓ જોતા જજો અમને, જાઓ. બબુ જો નાની નાની આજે રેકોર્ડ તોડી કાઢ્યો. હે હે ચાયલા, કેવિન કુમાર જીપ લાઈન પહોંચી ગયા. તૈયાર? બીજી વાર એમ કે તે દિવસે અંબિકાવાળા બ્લોગમાં બોલતા હતા લાઈફમાં ફર્સ્ટ ટાઈમ એમ. Second time ready. આ લોકો તો ચાલુ બી કરી. આ બાજુ જુઓ. એ હરમેશ, કેવું લાગે? કેવું લાગે બોલો જરાક. મજા આવે ને? બસ તો જવા દેવો. હા, બતાવજો જરાક. એ પકડી રાખવાનું એટલે લગાવી દો ને પેલામાં. હા, હર્ષલ, બેસ્ટ ઓફ લક.
ટેન્ટમાં નહીં આવે. ચાલો.
ચાયલા અમારા. હવે મજા આવી ગઈ લાગે તમને તો, હે? એકવાર કર્યું એટલે.
મજાની લાઈફ. હા, ખાટલા છે, ખાટલો બધો, ખાટલો દોઢ આવું પટ્ટીવાળો, પટ્ટીવાળો જે ખાટલો છે ને, ફોન ઊંચો કરો ને એટલે દેખાય એમ. આ પટ્ટીવાળો ખાટલો છે અને ખાટલાના હિંચકા બનાવેલા છે.
હમ, આ પાછળ જે ખાટલા, હા હા, ખાટલા નહીં એ તો મેં જોયું જ ને.
પટ્ટીવાળા ખાટલા છે.
હમ, વાતાવરણ બી સારું થઈ ગયું હવે છે, ઠંડક એકદમ.
એટલે જ ને મસ્ત લાગે, મજા આવે આમાં.
હમ.
જુઓ, ફાઇનલી સાંજના ડિનરની રેડી થઈ ગઈ છે અને સૂપ મુકાઈ ગયું છે અહીંયા. તમે પહેલાં સૂપ એન્જોય કરી શકો, પછી તમે ડિનર લઈ શકો. તો અમે પણ આવી ગયા છે ડિનર માટે. આપણે જોઈએ શું શું છે. તો જુઓ, ડિનરમાં સેમ બપોરે લંચની જેમ બધું ગોઠવાઈ ગયું છે વ્યવસ્થિત રીતે. તમે અહીંયાથી બધું લઈ શકો. અને આપણે આગળ જોઈએ શું છે ડિનરમાં, આજનું મેનુ શું છે ડિનરનું. જે રોજના અલગ અલગ મેનુ હોય છે, એવરીડે સેમ નથી હોતું. તો મેં અહીંયા વાત કરી છે, પૂછ્યું છે, તો એવરીડેના ચેન્જ કરે છે. જો રોટી છે અત્યારે અને સબ્જીમાં શું પણ છે એ પણ આપણે જોઈશું અત્યારે. ચાઇનીઝ બ્રેડ મુકાય છે મને, યસ, ચાઇનીઝ બ્રેડ છે સાંજે, એ પણ આપણે લઈ લઈશું થોડી. બટેકાનું શાક છે, બટેકાની સૂકી ભાજી છે અને પનીરનું શાક છે, કઢી છે અને વેજ પુલાવ. તો આ છે નેક્સ્ટ ડે મોર્નિંગ અને કાલે બહુ લેટ આવ્યા હતા, રાતે 12 વાગી ગયા હતા ઘરે આવતા આવતા, એટલે વ્લોગ એન્ડ કરવાનો રહી ગયો હતો અને તમને ડિટેલ જણાવવાનું પણ રહી ગયું હતું. તમે વિચાર્યું કે સવારે મોર્નિંગમાં આપણે વ્લોગનું એન્ડ કરી દઈએ. અને એ જે આપણે ટેન્ટ સિટી ગયા હતા એની અમારી પર પર્સન ટિકિટ હતી 1000 રૂપીસ. એમાં બધું ઇન્ક્લુડ હતું, જે પણ તમે અંદર એક્ટિવિટી કરો, વોટર એક્ટિવિટી હતી અને જે કંઈ જીપ લાઇન જે કંઈ પણ હતી એ તમે જે પણ જોયું હોય એ બધું ઇન્ક્લુડ છે અંદર. અને બપોરે લંચ ઇન્ક્લુડ છે અંદર, સાંજે 4 વાગે ચા નાસ્તો ઇન્ક્લુડ હતો અને રાતનું ડિનર ઇન્ક્લુડ હતું. તો એ બધું તમે જોઈ લીધું, એ બધું ટિકિટમાં ઇન્ક્લુડ છે. તમારે 1000 ટિકિટ પે કરવાની, પછી તમારે કંઈ પણ વસ્તુ પે કોઈ પણ એક રૂપિયો પે કરવાનો નથી. અને સવારે 9 ટુ રાતે 10 પણ હોય છે, અમે એ નહોતું લીધું. તેમાં સવારે એક બ્રેકફાસ્ટ ઇન્ક્લુડ થાય છે અને પછી 12 વાગે લંચ હોય, એ રીતે હોય છે. અમારું 12 વાગે લંચથી હતું અને સાંજનો નાસ્તો અને રાતનું ડિનર હતું અને બાકીનું બધું અંદર ફરવાનું હતું. તો આ હતું જોયું. I hope તમને વિડીયો ગમ્યો હશે, જગ્યા પણ ગમી હતી. ખૂબ સરસ મજાની જગ્યા છે, એકવાર વિઝિટ જરૂરથી કરજો. અને ના મળે કોઈને એડ્રેસ, લોકેશન, જે કંઈ પણ માહિતી જોઈતી હોય તો મને ઇન્સ્ટામાં ડીએમ કરી શકો. ઇન્સ્ટાનું આઈડી આમાં મેન્શન કરેલું છે અને અહીંયા પણ હું મેન્શન કરી રહું છું એકવાર ફરીથી. તો હોપ સો તમને વિડીયો ગમ્યો હશે, જગ્યા પણ ખૂબ ગમી હશે. અમે તો ખૂબ એન્જોય કર્યું, તો એકવાર વિઝિટ જરૂરથી કરજો. તો ચાલો મળીએ પછી નવા વ્લોગમાં ફરીથી.